તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે બે હજાર પચીસની લીલી પરિક્રમા આવી રહી છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. તો શું લીલી પરિક્રમા રદ થવા જઈ રહી છે દોસ્તો? તો સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર દેવાનો છે, તો એન્ડ લગી બન્યા રહો દોસ્તો. હું તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું, પણ એ પહેલાં કમેન્ટની અંદર જય ગિરનારી જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વર્ષોથી આપણે રાહ જોઈને બેઠા હોઈએ છીએ કે લીલી પરિક્રમા ક્યારે આવે ને ક્યારે લીલી પરિક્રમાની અંદર જઈએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે અઠવાડિયેથી એટલો બધો વરસાદ વરી રહ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. બધા રસ્તાઓ એમ કહેવાય છે કે જે લીલી પરિક્રમાની અંદર છત્રીસ કિલોમીટર આપણે ચાલીને જતા હોય છે, બધા રસ્તાઓ ધોવાઈ ગયા છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. રસ્તાઓ ધોવાઈ ગયા છે એના કારણે એવું બતાવવામાં આવી રહ્યું છે કે સાધુ સંતોનું એવું કહેવું છે કે જ્યાં લગી અમે સમાચાર ના આપીએ ત્યાં લગી કોઈએ લીલી પરિક્રમાની અંદર આવવાનું થતું નથી. જ્યાં લગી અમે સમાચાર કહીએ કે વૈયાવો ત્યાં લગી તમારે કોઈએ લીલી પરિક્રમાની અંદર આવવું નહીં. અત્યારે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે છત્રીસ કિલોમીટર ચાલીને જવાનું હોય છે, જંગલની અંદર જવાનું હોય છે દોસ્તો. ઘણા બધા નાળાઓ પણ આવે છે, એટલા બધા નાળાઓની અંદર પાણી આવે છે કે વાત જ ના પૂછો દોસ્તો. જે રસ્તાઓ સારા કરવામાં આવ્યા હતા બધા રસ્તાઓ વરસાદના કારણે ધોવાઈ ગયા છે દોસ્તો. તો શું તમે લીલી પરિક્રમામાં જવાના છો કે નથી જવાના, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો અઠવાડિયેથી એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. એના કારણે છત્રીસ કિલોમીટર જે ચાલીને જવાનું હોય છે એ રસ્તાઓ ધોવાઈને હાવ ધોવાઈને ખાડા પડી ગયા છે દોસ્તો. એના કારણે જે લીલી પરિક્રમા જવાનું હતું બે તારીખે એ બધું રદ થયું છે દોસ્તો. અને બધા લોકોનું એવું કહેવું છે કે સાધુ સંતો છે એનું એવું કહેવું છે કે જ્યાં લગી અમે તમને ન કહીએ ત્યાં લગી કોઈ આવવું નહીં. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. પરિવાર બીજા વિડીયો મળે તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય. કમેન્ટની અંદર જય ગિરનાર લખવાનું.